ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. ભોગથી રોગ થાય છે, લોકેશણાનું ભૂતને ભગાવો, એને ઈશ્વરી માયા છોડી આત્માનો અવાજ સાંભળો. તે હે સાધક, તારે જો ખરેખર યોગી થવું હોય તો ફક્ત યોગ શાસ્ત્રના અભ્યાસથી, એટલે કે કેવળ આસન પ્રાણાયામ કરવાથી યોગી થવાતું નથી અને તેને યોગી થવાનો સાચો દિવ્ય આનંદ પ્રાપ્ત થતો પણ નથી. યોગી થવું હોય તો ભોગનો એકદમ ત્યાગ કરવો જ પડશે. માટે યોગનો અભ્યાસ કરતાં પહેલાં તું તને વળગેલા આ બધા ભોગને ત્યાગ કરજે, નહીં તો શું થશે? ખરાબ છે તે યોગીને બદલે રોગી થઈશ. તો હે અર્જુન, ખરેખર મન ચંચળ છે અને તેને વશ કરવું ઘણું જ મુશ્કેલ છે, તો પણ હે પાર્થ, અભ્યાસ અને વૈરાગ વડે તેને વશ કરી શકાય છે. આ ગીતા અધ્યાય છ પાંત્રીસમાં પુરાવો છે. તો હવે ત્રણ લોકેશણા વિશે જાણો. એક પૂર્તેષણા એટલે વાસના, પૂર્તેષણા એટલે વાસના. લોકેશણા એટલે આમ વાહ વાહ, ક્યાંક આમ ચંદફાળા લખાવે ને વાહ વાહ થાય એને લોકેશણા કહેવાય. અને વિતેષણા એટલે આ ધન કમાઈને જ્યાં ત્યાં ધનનો મતલબ કે ઉપયોગ કરવો સારી જગ્યાએ કે ખરાબ જગ્યાએ, તેને વિતેષણા કહેવાય છે. તો જુઓ, એક અંધારા ઓરડામાં દીવો પ્રગટાવીએ ત્યારે તરત જ અંધકાર નાશ પામે છે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી દીવો છે ત્યાં સુધી. તે માટે વાર વાર દીવો કરવો પડે છે. તેવી જ રીતે આપણા શરીરમાં ત્રણ ગુણો સતોગુણ, રજોગુણ અને તમોગુણ છે. તે પાંચ વિષયો જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ છે, તે દુશ્મનો જે કામ, ક્રોધ, લોભ, મોહ, ભય, અભિમાન રૂપી અહંકાર વ્યાપી રહેલો છે, ત્યાં સુધી તમે તમારા આત્મામાં સ્થિર સ્થિર હશો ત્યાં સુધી ઉપરના દુશ્મનો નાશ પામેલા જાણશે જણાશે. પરંતુ આત્મા જ્ઞાનમાંથી છૂટા પડીને તમે તમારા જીવભાવ કે દેવભાવથી ભૂલો કરશો તો જરૂર જે નાશ પામેલા અંધકાર રૂપી પાછા જીવભાવ કે દેવભાવમાં ગબડી પડશો પડો છો. તો તેનું કારણ છે આ લોકેશણા, વાહવા, પૃતેષણા વાસના અને વિતેષણા એટલે ધન. તો તે માટે દરેક સમયે ચેતતા રહેજો. આ અસુરી પ્રવૃત્તિઓ આપણા દૈનિક કાર્યોમાં દખલગીરી ન કરે તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણા વ્યક્તિગત, કૌટુંબિક અને સામાજિક એવા બધા કાર્યો દૈવી ગુણોથી પ્રેરિત હોવા જોઈએ. સ્વાર્થ, મોહ, ક્રોધ, લોભ, અહંકાર વગેરે રાક્ષસો આપણને ન સંતાવે. આ જ ઈશ્વર ચિંતન છે. જીવનનો સદુપયોગ કરવો તે જ આપણી સૌની ફરજમાં આવે છે. તે માટે દીર્ઘદ્રષ્ટિથી તેનો ઉકેલ કરવો જોઈએ. તે માટે સવારનો સમય પ્રભુ ચિંતન કરવાથી જીવન લક્ષણની પ્રાપ્તિ થાય અને ઉદ્દેશથી પ્રાપ્ત થાય છે. તે કોઈ પણ દુર્ગુણો હોય છે તે દૂર થાય છે તથા સદ્ગુણોથી વધારો થાય છે. મનમાંથી ખોટા વિચાર અને પાપ ભાવના દૂર થાય છે. સવારના પ્રકૃતિના સંગથી ઈશ્વરી સર્વવ્યાપક સત્તા સાથે સીધો સંબંધ જોડાય છે અને મનમાં પવિત્ર, મધુર અને સુંદર વિચારોના તરંગો આમ લહેરાય છે. આ આચરણથી પ્રભુ કૃપાનું વરદાન મળે છે અને મનુષ્ય આખો દિવસ સ્ફૂર્તિ અને આનંદથી આમ દિવસ વિતાવે છે અને સુખ શાંતિથી યજ્ઞ અને કીર્તિ પ્રાપ્ત કરે છે. હવે ઈશ્વરી માયા વિશે જાણો. હે સાધક, જે જે દિવ્ય દ્રશ્ય દ્રશ્યોને તું જોઈ શકે છે, જાણી શકે છે, વર્ણી શકે છે, તે બધા તો ઈશ્વરી માયાના દર્શન છે. ખરેખર તે ઈશ્વરી નજીકના હોવાથી દિવ્યવાળા હોય છે, પરંતુ સત્ય સ્વરૂપ તો હજુ તેનાથી જુદું છે. માટે દેખાતી વસ્તુમાં ગૂંચાઈ જવું નથી. આગળ ને આગળ ચાલ્યો જા. જ્યારે તું તારું જગત, તારું આત્મજ્ઞાન અને તેને તે દેખાતા દિવ્ય દ્રશ્યો આ બધું જ ખોવાઈ એટલે કે ભૂલાઈ જશે, ત્યારે જે બાકીનું શેષ રહે છે તે નિરાકારનું સત્ય સ્વરૂપ હશે. હવે આત્માના અવાજ વિશે જાણો. અંતર્મુખી વૃત્તિ ત્યારે થઈ કહેવાય કે જ્યારે સાધક પોતાના આત્માના અવાજને ઓળખતો હોય. દેહની સાથે પ્રેમ રાખીને જે અવાજને ઝીલી ઝીલે છે તે માનસિક હોય છે અને તેની સાથે સાથે બુદ્ધિ તે મનને મદદ કરનાર એક તત્વ છે. પરંતુ જો તેથી આગળ વધીને અંતરમાં સ્થિર થાય અને અવાજને ઝીલી, તે અવાજ આત્માનો હોય છે. તેમાં બુદ્ધિની જરૂર પડતી નથી, બીજા વિચારો આવતા નથી, કારણ કે આત્મા જ્ઞાન પ્રકાશથી મન, બુદ્ધિ અને સમય ઓગળી જાય છે. પરંતુ સાધક તેથી આગળ વધે છે અને તે સાધક મટીને દાસ બને છે ત્યારે તે દેવતાઓના દિવ્ય અવાજને ઝીલી શકે છે અને શરણાગતિની પરિપક્વ અવસ્થાથી તે ઈશ્વરી અવાજ ઝીલીને ઈશ્વરી આનંદ સ્વરૂપમાં આનંદ પ્રાપ્ત કરે છે. યાદ રાખજો કે આવો અવાજ જીવનની છેલ્લે ક્ષણે એક જ વાર માટે સાંભળવા મળે છે અને તે પણ લોકથી મુક્ત બનીને દિવ્ય લોકમાં જવાનો લાયક બનેલો એવો સાચા શરણાભાવથી ભક્તને જ મળે છે. પણ હવે હઠે કરીને દેહની જે ઇન્દ્રિયો, તેના વિષયો અને અંતઃકરણને વશ કરીને જે સાધક આત્મા સાક્ષાત્કારને પામે છે એ તો ઠીક છે, પણ તેની આત્માની પહેલી પાર જવું છે તેને તો હઠ પણ છોડી દેવો જોઈએ અને જ્ઞાન વડે ઇન્દ્રિયો તેના વિષયો અને અંતઃકરણને જીતવા જોઈએ. અને જો એમ ન કરે અને હઠમાં જ પડી રહે તો જ્યારે તેનું શરીર ક્ષીણ થશે, હઠ પણ મોડો પડશે, ત્યારે એ બધી જ દાબા દાબાઈ ગયેલી વાસનાઓ પ્રગટ થઈને તેના ઉપર ચડી બેસશે અને પાછો તેને તેના દેહભાવમાં લઈ જશે. તે વેળા તેણે બળાત્કારે કરી મેળવેલું આત્મદર્શન જરાય કામ નહીં આવે. દિન પ્રતિદિન આગળ વધવા ઈચ્છતા સાધકે તો મનને મારવાનું નથી, પરંતુ જ્ઞાને કરીને વાળવાનું છે. સાધના કરવાથી જન્મો જન્મના ઘર કરી ગયેલા ઊંડા ગુપ્ત દોષો ટળે છે અને અંતઃકરણ શુદ્ધ થાય છે. પરંતુ ઈશ્વરી દિવ્ય આનંદને પામવા માટે તો શરણાગતિનો સ્વીકારવાની જ પડે છે. જુઓ, સંતો, કથાકારો કથાકારો, કવિઓ, લેખકો, તત્વજ્ઞાનીઓ વગેરે સર્વે મનુષ્યો જ્ઞાન આપે છે કે ભગવાન પ્રાણી માત્રના હૃદયમાં છે. ગીતા અધ્યાય દસ ઓગણીમાં પુરાવો છે. તો એ દેખાતો નથી, બોલાતો નથી, વાત કરતો નથી, પરંતુ આપણું સર્વે સંચાલન કરે છે. મનુષ્યને વિશ્વાસ નથી કે ખરેખર ભગવાન આપણા હૃદયમાં વસે છે, પણ ખૂબ મનોમંથન અને ઊંડાણ ઊંડાણથી વિચાર કરીએ તો આપણને જરૂર ભાસે છે કે આપણા શરીરરૂપી મનરૂપી હૃદય રૂપી ગુફામાં દેહનું સંચાલન કોઈક શક્તિ કરી રહી છે. એ શક્તિને આપણે માન માનવીઓએ જુદા જુદા નામ જેવા કે આત્મા, અંતરાત્મા વગેરે આપી પૂજા વિધિ કરીએ છીએ. માનવ માત્રના કંઈક ને કંઈક જ પ્રશ્નો, મુશ્કેલીઓ, તકલીફો, સફળતાઓ, નિષ્ફળતાઓ વગેરે મળ્યા કરે છે. એવા સમયે આપણા હૃદયમાં વસેલી એ શક્તિને જ અંતરાત્માને ઢંઢોળીને પૂછીએ, એના અવાજને અનુસરો તર્ક કરીએ તો તે મનના અવાજથી પ્રશ્નનો, મુશ્કેલીઓનો હલ ન કરો, પણ અંતરાત્માના અવાજને અનુસરો, એથી સંતોષ થશે. સંતોષ એ જ સર્વકર્મ ક્રિયાનું મુખ્ય ઓસડ છે. સંતોષ ધનની સાથે સામે બીજા સર્વે ધન ધૂળ સમાન છે. સંતોષ જ મોટું ધન છે. તો આપણે છોકરાઓને બચપણમાં પૈસા, ગાડી, બંગલા, મોબાઈલ જેવી વસ્તુ ભેગી કરવાનું શિક્ષણ દેવાથી તે મોટા થઈને તેવા સાધનો ભેગા કરે છે. પણ કદી વિચાર્યું છે તે સાધનો શા માટે ભેગા કરીએ છીએ? સાધનો અને સમાધિમાં ફરક શું છે તે જાણો. પહેલું, તે સાધનાથી સગવડો વધે છે તો તે સુવિધા સુવિધા વધે છે અને સુવિધાથી ભય વધે છે અને ભયથી રોગ વધે છે અને રોગથી કમજોરી વધે છે અને કમજોરીથી ગુલામી આવે છે અને ગુલામીથી ટેન્શન વધે છે અને ટેન્શનથી સમય બગડે છે. મનુષ્ય જીવન એટલું કિંમતી છે, તેની ઉપયોગ કરતાં જ આવડ્યો નથી. તે એંસી, નેવું કે સો વર્ષમાં ખાલી પૂજા, પ્રાર્થના, માલા માલા ફેરવી કે મંત્ર બોલવા, તપ કરવું કે ઉપાસના, તીર્થ કે દેશ વિદેશ ફરવા જવું વગેરે મનોરંજનમાં જ, સમાજ સેવા કરવામાં જ શું તમારું જીવન આગળ વધે છે? નથી વધતું. તેનાથી તો ઉપરથી અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વધે છે. તો આપણું અમૂલ્ય સમય ખોટી રીતે વેડફાઈ જાય છે. તો સાધના વધારવાથી લાભ જાણો. તે સાધનાથી સાહસ વધે છે, સાહસથી ઉન્નતિ થાય છે, ઉન્નતિથી આત્માબળ વધે છે, આત્માબળથી શક્તિ વધે છે અને શક્તિથી મુક્તિ મળે છે, મુક્તિથી આનંદ આવે છે, આનંદથી સમય આબાદ થાય છે. તે સમય આબાદથી મનુષ્ય જીવન સફળ થાય છે. સમયના આબાદ હોવાથી તે અહંકાર, કામ, ક્રોધ, લોભ, મોહ મુક્તિ થાય છે ને એંશીથી સો વર્ષમાં બહુ જ સારા સમયમાં જીવનમાં વિકાસથી સર્વ કર્મોમાં આગળ નીકળે છે. તે ભલે પછી ભણવામાં કે ઘરકામમાં કે ધર્મના કાર્યમાં આગળ નીકળે છે. તેને પાસે પછી સર્વ જ્ઞાન થાય છે અને તે જ્ઞાન વડે તે મોક્ષ પામે છે. તે બ્રહ્મજ્ઞાન માટેની જિજ્ઞાસા જાગે છે. તો તેના માટે નાસ્તો સવારે સૂર્ય ઉગે પછી દોઢ કલાકે કરવો. તેમાં સૌથી પહેલાં દેશી ગોળનું પાણી પીવું. જેને ડાયાબિટીસ હોય તો તે ન લેવું. અને દૂધી, ફળ, ઋતુના સફેદ તલની રબડી, સૂરજમુખીના બીજ, બદામ, અખરોટ, મુનકા દ્રાક્ષ, વરિયાળી, અળસી, મેથી દાણા સર્વે પલાળીને ખાવા અને નાળિયેર કોપરુંને અને આની સાથે રાંધેલું નથી લેવું. તો સવા સવારે સાંજ સવારે મૌન પાળીને સુરતાને નાભીમાં સ્થિર કરવાથી શરીરમાં પ્રભુની પ્રાપ્તિ થાય છે. પરંતુ જીવદશા, જીવ હિંસા, ચોરી, વ્યભિચારી, દારૂ અને જુગાર અને દેવી દેવતા વગેરેની મૂર્તિ પૂજા કે કોઈ પણ મંદિરમાં મૂર્તિ ઉપર ફૂલ, ફળ, જળ ચડાવવું અને દીવોને અગરબત્તી કરાવી દેવા તે ઈશ્વર ભક્તિ નથી. એમ માથા ટકાવીને નમવું એવી કાલકુદી કરવાની કાંઈ જરૂર નથી. તો આત્માને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ ક્ષણમાં નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ગુરુમાતા સુધીશાહજી આપે છે. તે નિરાકાર પ્રભુનું સંત જ્ઞાન સંત નિરાકારી નિરાકારી મંડળ ઇન્ડિકેપ ત્રણ રસ્તા માયા સિનેમા રોડ કુબેરનગરમાં અમદાવાદમાં મળે છે. રવિવારના સવારના હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.